લે, કોઈ મજૂર મળતો નહીં. આ એક તો હા હારું, કાલ તો ગોમાં દૂધ ભરાતું ને એટલે મજૂર લાવવા છે. એ બિટ્ટુ, લે ઓમાં તું એ હા હારા ભરાતું નહીં. આ એક તો ઓય ઓય બાધા તો ને માન ડાયરેક્ટ નાખી દીધું તો જેમ આવે. હમ લે, એ તો ફટ ફટ કરે છે. હા, ઓ માલા બિટ્ટુ, તો કાલ મજૂર લાવવા છે ગામમાંથી તો મુકો ભાઈ. લે બિટ્ટુ, હેડ બિટ્ટુ. હા હારું બોધાવતા નહીં એક તો. હેડ, આપણે લ- લેતા મજૂરી. પેલી ગાય આટલી બતાવા મજૂરી લેતા. તું કોઈ છાડતો નહીં હોય એ. તું દારૂ રે બેઠા નથી, એમ તો કોણ જેવો હોય છે પેલા ઓળગાણા જેવો. હા, દારૂ પી પીને આવી રહ્યા. એ તું તારા બાબા જેવો છે. હા હા, ઉપાડે કરતો નહીં હું. હેડ ઓળગા અડ્ડે તો તો સાથ દે આટલી ગાય ગાય પળાઈ લે ને તું ટૂંકી કર. લે ઉભો રાખ, બે હાથ લે. હું થોડી ગાય ટૂંકી કરીને આવું. તોડી ના અડતો. હા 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 હેડ લે, હેડ હેડ. એ બિટ્ટુ, તું મને કરવા આવે તો ફરાય. હું આવીને આવું પેલા. મજૂર લેવા જાવે, તારથી થેલી આવી પાઈ ને આખા પૂળા ભેગા કરાવવાથી બધાય ભોર ખર્ચી પછી એમ દોઢસો રૂપિયા મજૂરી આને બે બે થેલી પાઈને દા દે, સો રૂપિયા આની ગયો. આ ભાઈ આવો.
હા.
લાલાભાઈ, હા, મુકાભાઈ, જો આ પીધેલો છે શું?
પીતેલો, ફૂલ પીતેલો.
પીધેલો જ નહીં ને. અ, કાલે આપણે મજૂરી આવવાની છે.
આવશે તો શું?
કેટલા સો રૂપિયા છે? હું તો બે ઠેલી પાવી બે બે.
સારું.
આવશો ને?
આવશે.
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયામાં બે બે ઠેલી નહીં પાતો. ઈ તો ચાલશે હળો.
ચાલશે.
હા, રોડો, કાલે આવજો. હા.
હો.
અલા બાજી, તમે તો દારૂ નો દારૂ કેમ ઉઠી દોડો છો? એમ બા આવો. આ દુકોળ પડ્યા કરતો નહીં પાછો. ઓહો.
દારૂ ને દારૂ ખાલી આયા તો દારૂ પીને ના આવતા, કીધું પાછું.
હારું.
એટલે તમે બે જમ આમ આખો દાડ પી પી ના કરે, ફેફસા હળી દે, મરી જાઓ.
પેસો સડી જશે હવે શું?
શું કીધું લે, હવે પીતા નહીં. અને હળો તમે અત્યારે તો કાલનો મને વિશ્વાસ નહીં થતો. હળો તાર હળો લે, ઈ તો પાવ શું.
બે થેલીઓ પાવી પડશે.
હળો
હેડો.
એ હળો ના ફગે છે પણ કેટલો પી મત પાડી યાર આમ કરે. આપણે હારા પૂરા વાળવા છે, આ પૂરા વાળવા છે. વાળો પૂરા છો
અલે આ કોક ઉડી લે.
લે, પૂરા છો.
અરે
એ વાળો પૂરા ખોલ.
આ પૂરા ચોસી કપાસે.
એટલે કપા નહીં પૂરા, આ શું કા બાજરી છે?
કપાસે.
લે બાજરી છે ઓય.
કપાસે.
એ ભાઈ, આ બાજરી નહીં,
તો આ શું છે?
આ તો હથેલી છે, આ તો હથેલી.
આયા પૂરા આયા તો આ અમાર પૂરા અમાર પૂરા આયા.
એ એ ભાઈ, આ તો તમે જેટલો પીવરાઈને આયા છો ને.
તું કોણ છે? તું
અલા હું તમને શેઠિયો છું તમારો. શું કોણ લે? એટલે શેઠિયો છું હોય.
અમન ઓયલા.
એ ઓ મારજી લે, ઓ માર.
આ તમાર કૂતરો કરડવા આવે અમન.
એ બીટુ, આપણે કરતો નહીં, નહીં કરતો આ તો.
અને આ શું છે?
અલા એ પેલા પૂરા છે બાજરીના.
હા.
એ સોલે ભાઈ, આ કરતી લે ભાઈ, એ મુકલા કરતી યાર. ઓય બે દાડા થયો, કેમ કરે છે તોય રાતું નહીં.
અટકાવીનું છે યાર.
અલા એ આ કરો આર્યું. આ મધુરી અવાજ ના હવે જ કરવા.
નહીં કરવું અમાર મજૂરી.
એ લે
એ તારી.
એ
અમાર મજૂરી કોમ નહીં કરવું, અમાર નહીં કરવું.
લે હાડ ને અંજુ ના તો બે ઠેલી પાડી.
કેટલી?
આ તો બે ઠેલી એમ તો મોનથી પાછા સાજ ને ઠેલી પાવ.
બે થીલીઓનો સવાલ છે.
હું બસ થેલીઓ લેતા આવું.
હવે બે થીલીઓનો
હું ઠેલીઓ લઈને આવું એટલે ઘોડા આવી સકાન તમ હોદું પાછું હો.
હો
સકામ તમ કશું ના હોય.
તો ઠેલીઓ નહીં આનું, હું પી દઉં.
પી દાદો તો ડોશીને કહીએ
એ ના ડોશી જ નહીં, હું હતો છું. તો લા એ
તો ડોશી બનાવી દે.
હા
આ આ પેલા ઉદે કરતો રહું, હું લઈ જાઉં.
હો હો
હા હું લઈને આવું તો પણ સમજાવી દઈએ ના રો ઊંધું કરે.
હો.
લઈને આવો.
બસ.
દારૂ જ લઈ જાઓ નહીં હોય. આ દારૂ જ લઈ જાઓ નહીં એટલે સબ પીતા.
એટલે હીરા વાય રે ને એટલે ઘડી હું દારૂ લેતા આવું, પણ દારૂ ની દારૂનું મોહલું કાઢું કે દારૂ નતો નતો ને એટલે બસ જતો રહું. એટલે એમ કુક દારૂ નતો, પછી તે દારૂ કોશિશ કરી, પછી તો એમ તો રૂચી અને રાખું એ નહીં, પછી એ નહીં શું કર્યા તો વાળે જાય પૂળા, એટલી ગોળા વાળે જાય એટલા. પછી તો થોડા બચ્ચે હું વાળે જાઉં. હવે હું જોઉં મારા અહીં તો શેતા એમ કેવું કે દમાઈએ દારૂ જ નતો.
અલ્યા, પેલી બાદરી ને ઊભી
બાજરી દુપી છે.
એ ત્યાં ઊભી રહે છે, અડધું ઉખાડીને ભેગી કરી નાખો.
આપણે ઉખાડીને પડી.
અલ્યા તારી, આ બાદરી છે કે હવે શું છે?
બાજરી છે કે વાર છે?
આ ઉખડતું છે જ નહીં.
ઉભા તો બાહુબલી ટક્કર આવી.
એટલે તારી, આ ઉખડતું નહીં.
એટલે કડો ભાઈ હું
સુઈ જતું રહો, અમે સડી ગયા છે.
આપણું જો ડોહલાનું છે.
ઉખાડે ભેગું કરી રહ્યા છે એનું. આ ઉખાડી જો. એટલે તમે ઓય શું કરો રા?
ઊંઝા તા
ઊંઘવાનું છે?
તો મુકા બાદરી ઊભી છે કે ઉખા ઉખાડા
લે બાદરી ના ઈ ચડી છે.
કી આવે ઈ?
લે ઈ ચડી છે આરી.
તો મને તો કે બાદરી લાગે.
તમને પેલી બાદરી કીધી હતી, હીરે પૂળા વાળવાના હતા.
કોક કોક કાયડે છે.
એટલે તન તો શું બધું કરતું તું તો હાફ કાને તો હારું. લે
ધમકી નહીં આલવાની જો,
એટલે હાલો પેલે.
ધમકી તો આલવાની જ નહીં.
અલા અલા ભાઈ મોન સમજાવો કે
તો હાસી વાત કરે છે ને, ધમકી તો
અલે
પણ ધમકી પણ યાર પૂળા
આલવાની જ નહીં.
શું છે?
ભેગા કર.
તમરી માર ભૈયા ચમ
અલા એ
હા, મારો ભાઈ આયો.
કરે? હા, આ બંકો ને ઘુમાવવાની વાર જ નહીં કરતો.
અલા એ પણ તો બંકો કાબુ નહીં રહેતો.
આય, શું છે?
અલા ભાઈ, આ ભાઈ, આ ભાઈ ભાઈ હું તમને સમજાવું છું.
અ
આ રાજા ને દોઢસો રૂપિયા મજૂરી લાવે, બે ઠેલી બે બે ઠેલી ફોર એટલે બે બે ઠેલી એટલે હો ના નહીં કોઈ.
હોત હોત. હા, શું છે તાર?
અલા પણ તમે હોભળો જ કરી મારી વાત તો હોભળો.
નહીં વાપરવી, ઘુમાઈ નાખ્યું.
શું છે તારો?
શું છે?
અલે
ઓય, અમે ત્રણ છે, તું એકલો.
હા.
ટોયલી ગેંગ અમે પડવાનું જ નહીં. આ ટોયલી ગેંગ અમે પડવાનું જ નહીં.
ટોલી ગેંગ એટલે ટોલી ગેંગ
અલા, આ ટોયલી ગેંગ છે. ટોયલી.
અલા
અલા, એક તો કોઈ દારૂ પીને કોઈ શક્તિ જ વાટી છે.
એટલે આને તો ભૂડા ઉપર છોડી.
એ ટોયલી ગેંગ અમે તું टोले की गैंग में पड़ा है, टोले के सामने पड़ा तो वरना उठ गया.
અલા પડા હે તું. અલા એ તો બોલ. હા અલા એ એ
અરે જીવો છે લે. આ તારી.
તમે શું લે ઈ હસો યાર તમે ઈ હસો.
અલા કડવા ભાઈ, આ આપણી તો ટોલિયા ગેંગ.
ટોલ્લા ગેંગ હામે પડ્યા તો ઉડી જશો.
હા, એટલે
આ આપણે ઓને મારવાનો.
ટોલ્લા ગેંગ, ટોલ્લા ગેંગ છે, ટોલ્લા ગેંગ.
લૂંટવાળો પેલા ભાઈ.
આ ટોલિયા ગેંગ વગાડી.
તું ટોલ્લા,
અરે ભાઈ, ટોલિયા ગેંગ શામિલ છો આજુ ભાઈ.
તું આલા માર પૈસા જવાને છે. હા, શું છે? એ બંકો ઘુમાઈ નાખે છે બંકો.
મારો સંપલ.
આ છે ને
એટલે તું બંકો.
લે, તમ કેમ ડબલ ઢૂંઢી છો છો? તમ કેમ બે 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 કોરો ફરો છો?
શું છે?
અલા, સંપલ પહેરો દે.
બોલો.
અલા, સંપલ પહેરો દે.
ઉઠાઈ લો અને વીસી લે. દારૂ પીને છે.
ઓને ઉઠાઈ લે, વાડીમાં નાખે ઉપાડીને.
એ પણ સંપલ પહેરો દે.
પચાની ત્રણ થેલી પચા માલ દે મારો. પચાની ત્રણ થેલી, પચાની ત્રણ થેલી.
લે લે, સંપલ તો પહેરો દે.
ઓને વેચે તો પચાસ લાખ મળશે, બચ્ચાને પાંચસો થેલીઓ મળશે.
એ સંપલ તો અલા, સંપલ લઈ દો. એ સંપલ વી ના આવશે.
ઉપાડો લે. લે સંપલ બંપલ કોઈ નહીં હોય ને વેચવો જ છે આજ તો.
સંપલ વી ના આવશે. લે, સંપલ પહેરો દો.
અરે બંકો
એ તો અમાર સંપલ વી ના આવે, એક બીજી પોટલી આવી જાય.
લે બાબા, સંપલ તો પહેરવા દો.
ત્રણ ચાર.
લે આનો તો હું એકલો ઉપાડી લઉં.
એ બરાબર, સંપલ તો પહેરો દો.
ઓને તો હું એકલો ઉપાડી લઉં.
ભાઈ એ અલા, પણ સંપલ તો
મારા કડવા ભાઈ વીઠ્યા.
લે આ છે થોડી હેડી લે. લે આ તો થોડી હેડી લે.
મારે ઓય હંસાઈ જાવ પડશે.